ફરીવાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત. 2018ની અંદર પૂછાયેલું જવાહર નવોદય પરીક્ષાનું પ્રશ્ન પેપર સોલ્યુશન આ વિડીયોમાં આપણે જોવાના છીએ, તો મારી સાથે જોડાઈ રહેજો. ચાલો આપણે જોઈએ 2018માં પૂછાયેલા પ્રશ્ન પેપરનું સોલ્યુશન, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા. તો પહેલા પ્રશ્નની અંદર જવાબ મળશે આપણને એ, બીજા પ્રશ્નની અંદર જવાબ મળશે સી, ત્રીજા પ્રશ્નમાં જવાબ મળશે આપણને સી, ચોથા પ્રશ્નમાં જવાબ મળશે આપણને વિકલ્પ સી, પાંચમાની અંદર પણ વિકલ્પ સી જવાબ મળશે અને છઠ્ઠા પ્રશ્નની અંદર વિકલ્પ સી જવાબ આપણને મળે છે. સાતમા પ્રશ્નમાં જવાબ મળશે વિકલ્પ એ, આઠમા પ્રશ્નમાં વિકલ્પ બી જવાબ મળશે, નવમા પ્રશ્નમાં પણ વિકલ્પ બી જવાબ મળે, દસમા પ્રશ્નની અંદર વિકલ્પ એ જવાબ મળશે, અગિયારમા પ્રશ્નની અંદર વિકલ્પ બી આપણો જવાબ મળશે, બારમા પ્રશ્નમાં વિકલ્પ ડી આ જવાબ મળશે, તેરમા પ્રશ્નની અંદર વિકલ્પ એ જવાબ મળશે, ચૌદમા પ્રશ્નની અંદર વિકલ્પ ડી જવાબ મળશે, પંદરમા પ્રશ્નમાં વિકલ્પ સી જવાબ મળશે, સોળમા પ્રશ્નની અંદર વિકલ્પ ડી આ જવાબ મળશે, સત્તરમા પ્રશ્નની અંદર પણ વિકલ્પ ડી જવાબ મળશે, અઢારમા પ્રશ્નમાં વિકલ્પ બી જવાબ મળશે, ઓગણીસમો પ્રશ્ન વિકલ્પ એ, વીસમો પ્રશ્ન વિકલ્પ ડી, એકવીસમો પ્રશ્ન વિકલ્પ સી જવાબ મળશે. 22મા પ્રશ્નમાં પણ વિકલ્પ સી જવાબ મળશે. 23મા પ્રશ્નમાં વિકલ્પ બી જવાબ મળશે. 24મા પ્રશ્નની અંદર વિકલ્પ બી જવાબ મળશે. 25મા પ્રશ્નમાં પણ વિકલ્પ બી જવાબ મળશે. 26મા પ્રશ્નની અંદર વિકલ્પ ડી, 27મામાં પણ ડી, 28મો પ્રશ્ન વિકલ્પ બી, 29મો પ્રશ્ન વિકલ્પ એ, 30મો પ્રશ્ન વિકલ્પ બી જવાબ મળશે. 31મા પ્રશ્નની અંદર વિકલ્પ બી આપણો જવાબ છે. 32મા પ્રશ્નમાં વિકલ્પ ડી આપણો જવાબ છે. 33મા પ્રશ્નમાં વિકલ્પ એ આપણો જવાબ છે. 34મા પ્રશ્નની અંદર વિકલ્પ ડી જવાબ મળશે. 35મા પ્રશ્નની અંદર વિકલ્પ બી જવાબ મળશે. 36મો પ્રશ્ન એમાં વિકલ્પ એ આ જવાબ મળશે. 37મો પ્રશ્નમાં પણ વિકલ્પ એ જવાબ મળે. 38મા પ્રશ્નની અંદર વિકલ્પ બી જવાબ મળે. 39મા પ્રશ્ન વિકલ્પ એ જવાબ મળશે અને 40મા પ્રશ્નની અંદર વિકલ્પ સી જવાબ મળશે. 41મા પ્રશ્નની અંદર વિકલ્પ બી, 42મામાં વિકલ્પ બી, 43 પણ વિકલ્પ બી જવાબ મળશે.
44 પ્રશ્ન એમાં વિકલ્પ ડી. 45 પ્રશ્ન વિકલ્પ બી જવાબ મળશે. 46 પ્રશ્ન વિકલ્પ ડી. 47 પણ વિકલ્પ ડી. 48 પ્રશ્ન વિકલ્પ સી. 49 પ્રશ્ન વિકલ્પ બી અને 50 નંબરનો પ્રશ્ન છે એમાં વિકલ્પ બી જવાબ મળશે. અંક ગણિત વિભાગની અંદર જોઈએ તો એની અંદર 51મો પ્રશ્ન છે એનો વિકલ્પ સી આપણને જવાબ મળે છે. ત્યાર પછી 52મો પ્રશ્ન છે એમાં વિકલ્પ ડી આપણને જવાબ મળે છે. 53મા પ્રશ્નમાં વિકલ્પ બી જવાબ મળે છે. 54મા પ્રશ્નમાં પણ વિકલ્પ એ જવાબ મળે છે. 55 પ્રશ્નની અંદર વિકલ્પ ડી જવાબ મળશે. 56મા પ્રશ્નમાં વિકલ્પ એ જવાબ આવશે. 57 પ્રશ્નની અંદર વિકલ્પ બી જવાબ મળે. 58 પ્રશ્નમાં વિકલ્પ સી. 59 પ્રશ્નની અંદર પણ વિકલ્પ સી આપણને જવાબ મળે. 60મો પ્રશ્ન વિકલ્પ બી જવાબ મળશે. 61મા પ્રશ્નની અંદર વિકલ્પ સી જવાબ મળે. 62 પ્રશ્ન વિકલ્પ ડી. 63 પ્રશ્ન વિકલ્પ સી. 64 પ્રશ્ન વિકલ્પ સી. 65 પ્રશ્ન નંબર વિકલ્પ સી. 66 પણ વિકલ્પ સી જવાબ મળશે.
67 પ્રશ્ન નંબર, એમાં પણ વિકલ્પ સી જવાબ મળે. 68 પ્રશ્ન નંબર વિકલ્પ બી જવાબ મળશે. 69માં પ્રશ્નની અંદર વિકલ્પ એ જવાબ મળશે. 70મો પ્રશ્ન વિકલ્પ સી જવાબ મળશે. 71મો પ્રશ્ન વિકલ્પ એ જવાબ મળશે. 72માની અંદર વિકલ્પ સી જવાબ મળશે. 73મા પ્રશ્નમાં વિકલ્પ એ જવાબ મળશે. 74 પ્રશ્નની અંદર વિકલ્પ સી આપણો જવાબ. 75માની અંદર વિકલ્પ બી 1 અને -1. હવે ત્યાર પછી ગુજરાતી ભાષા વિભાગની અંદર જોઈએ તો 76 પ્રશ્નની અંદર ડી સુરક્ષિત. 77 1954 એ વિકલ્પ. 78 બી વિકલ્પ યુનિમેટ. 79 ડી વિકલ્પ કાર બનાવવા માટે થયો. 80 એમાં વિકલ્પ એ શોધવું. 81 પ્રશ્ન નંબર એમાં વિકલ્પ એ આવશે, તેના ઘરમાં હંમેશા ભોજનની સુગંધ આવતી હતી. 82 બી વિકલ્પ તે નથી ઈચ્છતી કે તેની ચાદર મેલી થાય. 83 પ્રશ્નની અંદર મા સાથે વાતો કરતો. 84 વિકલ્પ સી માની શેકેલી વસ્તુઓ વિશે. 85 હંમેશા ચિંતાતુર રહેવું વિકલ્પ બી. 86 વિકલ્પ સી ભાઈબંધોની સાથે આસપાસ રમે. 87 વિકલ્પ બી બજાર ખેડૂતો દ્વારા ઉગેલી વસ્તુઓ વેચવા માટેનું ઉત્તમ સ્થળ.
88, એમાં વિકલ્પ બી, પોતાની બળદગાડીઓ અને ટ્રેક્ટરમાં લઈ જાય. 89માં વિકલ્પ એ, પાલતુ પશુઓ અને મરઘીઓ. અને 90ની અંદર પણ વિકલ્પ બી, થેલા. 91મો પ્રશ્ન, 91મો પ્રશ્ન, એમાં વિકલ્પ આવશે સી, સુવા જવું. 92ની અંદર વિકલ્પ એ, એપ્રિલમાં. 93ની અંદર વિકલ્પ ડી, ધાંધલિયા ચીડચીડા. 94માં વિકલ્પ બી, ટેબલ પર. 95માં વિકલ્પ ડી, હુકમ આપવો. હિન્દુ. 97માં વિકલ્પ ડી, લોકોએ કચરો નદીમાં ફેંક્યો. 98માં પણ વિકલ્પ ડી, નદીઓના સ્વચ્છ જળમાં. 99ની અંદર વિકલ્પ સી, તેલ અને કચરો ફેંકવાથી નદીઓ ગંદી થઈ ગઈ છે. અને 100ની અંદર વિકલ્પ સી, નદીઓ સ્વચ્છ અને સુંદર. આ હતું વિદ્યાર્થી મિત્રો 2018ના વર્ષના પેપરનું સોલ્યુશન. ફરીવાર આપણે નવા વિડીયોમાં મળીશું અને આ જ રીતે સોલ્યુશન કરીશું. ખાસ મારા વિડીયોને જુઓ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, જેથી કરીને નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે.